ઘડીક આ બદલશે. મેં કીધું 15 વર્ષ થયા, તને નહીં બદલીને. હવે મેડમ રજા કરશે.
તો આજે આપણે પૂછીશું પારુબેનને થોડાક સવાલ.
હા.
તો આ ફેરે શ્રાવણ મહિનો છે તો તમે શું
તો શું બનાવવામાં આવી રહી? હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો આવી ગયા તમે મહેમાનોને નાસ્તો દેવા, તો નાસ્તો દેવાઈ ગયો છે. તો આપણે પણ આજે મોડું થઈ ગયું છે, તો ફટાફટ નીકળી જઈએ ઘરે નીચે. તો ચા નાસ્તો કરીને જઈએ દુકાને. અને કૃપાલીબેનની સાયકલમાં પંચર છે, તો એને મૂકવા જવાની છે, એટલે ફટાફટ નીચે જઈએ અને મહેમાનોને નાસ્તો કરવા દઈએ. ચલો ત્યારે જય શ્રી કૃષ્ણ, જય માતાજી, સીતારામ. ફાઇનલી મહેમાનોને નાસ્તો દઈને આવતા રહ્યા છીએ આપણે. નાસ્તો જો તમે તૈયાર કરીને ગયો તો આ બધું છે. દીવાબત્તી થઈ ગયા છે માતાજીના. જય માતાજી. આવો મેડમ, ચા નાસ્તા લાગે છે તૈયાર છે, એટલે બોલતા નહીં. જય પિતૃદેવો ભવ. ચલો ત્યારે આપણો નાસ્તો પણ તૈયાર છે, ચા અને ખાખરા. તમે કહેતા હશો કે શ્રાવણ મહિનો કર્યો ને ખાખરા? ભાઈ ખાખરા આ છે ને ફરારી છે. કાલે બજારમાં ગયો તો કે ખાખરા ફરારી મળે, તો મેં કીધું વાહ વાહ, મેળ આવી ગયો. મારે શું રોજ આવો નાસ્તો કરવા જુએ, એટલે મજા આવી ગઈ મને. એટલે મેં લઈ લીધા ખાખરા 2 પેકેટ. એટલે સવારમાં જો રાતે કંઈ ખાધું નહોતું અને અત્યારે થોડું ઘણું ખાઈ જઈએ સીધા. બપોરના વાગશે મારે 1:30 વાગે ત્યારે મળે ખાવાનું. તે એટલે ત્યાં સુધી આપણે હે ને થોડોક નાસ્તો, એટલે કે થોડોક ટેકો રહી જાય આપણે, તો આપણું કામ થઈ જાય. ચલો ત્યારે વિડીયોમાં બન્યા રહો. ચલો ત્યારે આપણે થઈ ગયા છીએ તૈયાર મસ્ત મજાના, અને ચા નાસ્તો કરી લીધો છે. કેકડાબેનને લઈ જવાના છે. અને આ મેડમ કહે છે કે તમે ઓલું પેન્ટ પહેરો, ઓલું પેન્ટ પહેરો. મેં કીધું મને એ પેન્ટ નહીં ફાવતું. તો કે લે તમારે તો આ બદલશે, ઘડીક આ બદલશે. મેં કીધું 15 વર્ષ થયા, તને નહીં બદલીને. કૃપાલીબેનની રિક્ષા આવી ગઈ તો કૃપાલીબેન નીકળી ગયા. વહેલા આવ્યા હતા આજે દુકાનમાં બેસી રહ્યા અને હવે જાય છે ત્યાં. તો આજે છેલ્લી તારીખ છે એટલે આવશે વહેલા. ટાટા, જય માતાજી. આપણે પણ નાસ્તો આવી ગયો તો થોડો નાસ્તો કરી લીધો. હવે બેઠા છીએ શાંતિ. ગરાગી આજે છે નહીં, હમણાં મંદી ચાલે છે, કોઈ ગરાગી નહીં ક્યાંય.
આવી ગયા છીએ અમે ઘરે, જમવાનું થઈ ગયું છે તૈયાર. તો ચલો, હાથ મોઢું ધોઈ બેસી જઈએ જમવા. એક ટાઈપનું બતાવીએ તમે, એટલે કે બતાવીએ તમને શું શું બનાવ્યું છે. ચલો ત્યારે બન્યા રહો વીડિયો. હેલો યુટ્યુબ ફેમિલી, તો જમવા બેસી ગયા છીએ. તો જમવામાં આજે છે, એટલે કે અમારે શું છે કે શ્રાવણ મહિનો ને એટલે એક ટાઈમ જમવાનું હોય છે. તો એક ટાઈમમાં આજે બનાવવામાં આવ્યું છે પાઉંભાજી, શીરો, છાશ, ચટણી. અને પાઉંભાજીમાં પાઉંનો ઓપ્શન છે અને ભાખરીનો ઓપ્શન છે. પાઉં ના ખાવી હોય તો અમારે ધ્રુવભાઈને પાઉં ઓછી ભાવે એટલે એ ભાખરી ખાય. એની મમ્મીને પાઉં બધું ભેગું જ ઓગારી લે. ચલો ત્યારે જમી લઈએ અને જમવું હોય તો આવી જાઓ. તો મળીએ તમને બપોરે. હલો ગાઈસ, તો આપણે બપોરે જોઈ શકો છો કે સૂઈ ગયા હતા, મસ્ત મજાની નીંદર થઈ ગઈ. હવે મોઢું મોઢું ધોઈ ચા પીને જઈએ દુકાને. ફોન આવી ગયો તો થઈ. તો ફાઇનલી ચા આવી ગઈ છે, તો ચા પીને જવું છે નીચે. નીચે બૂમા બૂમ કરી રહ્યા છે કસ્ટમર. ફટાફટ ચા પી લઈએ, ગરમા ગરમ ચાય. હવે આવી જા બારે, બહાર નીકળ. ભાઈ, કેકડા બેન હે ને આજે છેલ્લી તારીખ હતી આ મહિનાની, તો વેલા ટપક્યા હે, દુકાન આવી ગયા, બોલો. હવે નાટક કરે છે, જો દેખાય છે, દેખાય છે. તો ચલ જા હેડ ગબડ, હેડ ઘેર જા જલ્દી હેડ ફટાફટ. તાર મમ્મી બહાર જાય.
हम कभी घर नहीं जाते।
જા, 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 જા.
हम कभी घर नहीं।
ઘર નહીં જાતે વાળી ગબડ ને નકર પડશે બે.
Bye bye.
Bye bye, Tata, Tata. Finally આવી ગયા છીએ ઘરે દુકાનથી. તો કૃપાલીબેન કંઈક વસ્તુ બતાવે છે. નાની હતી ત્યારની મને કે અત્યારે એક વસ્તુ બતાવું, તો બતાવો જો. તો આ કોમેન્ટમાં કહેજો કે આ કોને કોને આ સ્લેટો લઈ લઈને ગયા.
એક સ્લેટમાં તો લાઈનો દોરેલી છે.
હા.
આમાં જાતે દોરવાની નામ આવે.
તો એ આ લોકોને સિલેટો સારી મળતી હતી કે આનું વજન નહીં એમ. આ સ્લેટમાં એટલું વજન નહીં આવે. અમારા વખતે તો પાટી આવતી હતી, એ માટીની, સિમેન્ટની ટાઈપની વજનવાળી આવે, લાકડાની એની ફ્રેમ આવે અને વજનવાળી આવતી હતી એમ. ને આ લોકોને તો અત્યારે તો સારું છે. તો એમને મળી હતી તો મને કે બતાવ્યું એમ. તો મને વળી યાદ આવી ગયું મારી સ્કૂલની કે હું સ્કૂલે લઈને જતો એમ. જો તો મેડમ ઘરમાં બેઠા બેઠા શું કહેવાય?
આ સ્કૂલ હે.
હા, સ્કૂલ બનાવી એમ.
આ જો, આ જૂનું બેગ.
હા, શું વાત છે. એટલે એ મેડમ બને એમ, અને પછી એકલા એકલા બોલે રહ્યા અને બધું કરે રહ્યા, ચાલ્યા કરે. અને મેડમ બનાવી રહ્યા છે કંઈક આપણા માટે ફરારી, એટલે કે ફરારની આઈટમ. બોલો મેડમ. એ લોકો હવે ફ્રીજમાં ગોતે, મળતું નહીં, બોલો. હે, તો શું બનાવવામાં આવી રહ્યું છે? હા, મોરિયો. ભાઈ, મોરિયો બનાવવામાં આવે. થોડાક બટાકા છે ને આમ એ કરજે અને શિંગદાણા નાખજો. ખાલી શિંગદાણા વાળા શેકીને મરચાં વાળા કરી નાખ્યા તો ચાલે, પણ ચાલશે. મોરિયો બનાવી નાખને, ગરમ ગરમ ખાઈ લઈએ. હા, શિંગદાણા નહીં, પાણી અંદર તો નાખજે એમ, થોડાક લાગે આમ. ઓકે, તો ચલો ત્યારે આપણે વિડીયોમાં બન્યા રહો ત્યાં સુધી હું થોડોક ફ્રેશ થઈ જાઉં. અને આ જો તો એમને પેલું શું કહેવાય, વારમાં આમ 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 કરવાનું છે. માઇક છે કઈ છે બધા? હા હા ભાઈ, જો આ માઇક આવે, અહીં બોલવાનું આવે.
પણ બગડી ગયું છે.
લેડો, પકડો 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 પકડો. ચલો, આનું મારે મોટું મોટું ધોવું, ફ્રેશ થઈ જાઉં. તો વિડીયોમાં બન્યા રહો. આગળ એક જ પેકેટ છે એટલે પછી કા હવાર ચા જોડે ખૂટે. આમ જો તો એ કહેવાનું પછી કંઈક ખાઈ ના લેવા.
એક ખાખરો ખાલી એક લઈ.
એક આને હાલ ભાઈ ખાખરો. ચલો ભાઈ, તો શું આ શું કહેવાય આને? હું ભૂલી ગયો. લે તમારા કકરા મોરિયો મોરિયો બનાવ્યો ભાઈ. તો આ લોકો હે ને મગજ ફેરવી નાખે છે, શું બનાવે કઈ ખબર. તો ભાઈ થઈ ગયો છે તૈયાર મોરિયો અને શિંગદાણા છે અને આમાં શું છે? લે દહીં. તો ફરાર કરી નાખીએ.
કાલ સરપ્રાઈઝ મળશે તમને.
શેની?
કાલે.
એટલે સાહેબ મને કહે છે કે આ તમારો છોકરો ભણતો નહીં ને એ સરપ્રાઈઝ.
એ તો પરમ દાડે.
તો શેની સબસ્ક્રાઈબ? સબસ્ક્રાઈબ?
સ્કૂલે નહીં જવું.
એટલે સ્કૂલે શું નહીં જાય? હા, એની માં બગાડે છે સ્કૂલે. એટલે હાલો ભાઈ, ફરારી ખાખરા પાપડ ના ખાવાય એટલે આને પાપડ સમજીને ભાઈ ખાઈ લે.
બધા ફરારી ખાખરા જોયા, ફરારી ખાખરા.
હા, એ જોઈ લીધા સવારે સવારે. ભાઈ, તમે મારા વિડીયોમાં જોઈ લેજો, મેં સવારમાં જ તમને બતાવ્યા હતા ખાખરા ચા જોડે. ને આ ભાઈને કેવું આ ખીચડી જેવું લાગે અને આ પાપડ જેવું લાગશે, એટલે એમ કરીને ખાઈ લે. તો અમારે કૃપાલીબેન શું છે, સ્કૂલમાં જાય ને ટીચર છે, ટીચર બધાને ભણાવવા જાય. જુઓ તમે હવે ટપક નીચે હે.
અત્યારે રિસર્ચ પડી છે સ્કૂલમાં.
તમારું શું કહું? તમારું શું કહું મેડમ? ઓલું માઇક કેમ?
તો ભાઈ, અમે હવે છે ને જમવા બેસી ગયા છીએ, એટલે ફરાર કરી લઈએ. અને અમારો વિડીયો જુઓ ને તો લાઈક જરીક કરતા રહેજો. અને અમે ને આ મેડમનું ઇન્ટરવ્યૂ લઈએ છે કે કાલે તમે શું બનાવવાના છો મેડમ? હા મેડમ, કાલે શું બનાવવાના?
વડાપાવ.
હે, કાલે શું બનાવવાના? છોકરાઓ બધા શ્રાવણ મહિનો કર્યો છે, તો તમારે શું કેવું છે આ છોકરાઓને?
રજા, રજા.
લાવો, કાલે ભાઈ મેડમ રજા કરશે.
તો આજે આપણે પૂછીશું પારુબેનને થોડાક સવાલ.
હા.
તો આ ફેરે શ્રાવણ મહિનો છે તો તમે શું બનાવશો? એ પછી ખાજો, ઉધરસ પછી કરશો તમે.
હોય.
બોલો બોલો.
તો જવાબ આલો, આ લોકોને ખટે હે ભાઈ.
ખાખરા કાંઈ.
બોલો બોલો.
કાંઈ નહીં, કાંઈ નહીં, મને કાલ રજા.
કાંઈ બનાવે આ મેડમ, તો હવે આપણે કાંઈ
અભી પૂરું.
ચલો ઓકે, હારું હેડો ભાઈ, અહીંયા મારું પતિ પતી જાય, આ લોકો ઉલારી લે હે. તો ચલો ત્યારે વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરી નાખજો મારા ભાઈ.
ઓકે.